Gujarat નું ડાકોરધામ ભારતના મુખ્ય યાત્રાધામોમાંનું એક ભગવાન શ્રી કૃષ્ણના અદ્ભુત અને સુંદર સ્વરૂપ માટે જાણીતું છે. અહીં રણછોડરાયજીનું ભવ્ય મંદિર આવેલું છે. તેના ધાર્મિક મહત્વ અને ભક્તોની ઊંડી આસ્થાને કારણે અહીં લાખો ભક્તો દર્શન માટે આવે છે. આ સાથે આ પ્રખ્યાત ડાકોરધામ યાત્રાધામની અનોખી કારીગરી પણ ખૂબ વખણાય છે. ભારતનું આ મુખ્ય તીર્થ સ્થળ દર પૂર્ણિમાના દિવસે ભક્તોનો ઘસારો જુએ છે. આ પવિત્ર યાત્રાધામ આણંદથી માત્ર 30 કિલોમીટરના અંતરે આવેલું છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા છોડીને અહીં આવવાની એક પૌરાણિક વાત છે. તે પ્રમાણે શ્રી કૃષ્ણ ભગવાન ભક્ત ભોલેનાથ દર રાત્રે કૃષ્ણની પૂજા કરવા માટે જતા હતા. આ વાતની કૃષ્ણ ભગવાનને જાણ થતાં તેમણે પોતાના ભક્તને કહ્યું કે હવે તારે ચાલીને દ્વારકા સુધી આવવાની જરૂર નથી, હું ડાકોરમાં જ રહીશ. તેને કારણે કૃષ્ણ દ્વારકા છોડીને ડાકોર આવ્યા હોવાની પણ માન્યતા છે. આ તો થયો ડાકોરનો ઇતિહાસ. હવે આપણે ડાકોરને થોડું એક્સપ્લોર કરીએ તો અહીંના માર્કેટમાં તમને જાત જાતના વાસણો, જ્વેલરી, ખાવા માટેની વસ્તુઓ એન્ડ બધું બહુ મળી જશે. બટ અહીંના ગોટા બહુ ફેમસ છે, તો એ આપણે જરૂરથી ખાઈશું. હા, વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો.
100 રૂપિયાનો 250. આ લેવો.
આ છે ગોમતી ઘાટ જવાનો રસ્તો. અહીં બોટિંગ એન્ડ વોટર એક્ટિવિટીઝ પણ થાય છે. ગોમતી ઘાટના પાણીનો સ્પર્શ કરીને હવે અમે નીકળી ગયા આગળ. અહીં ઘઉંના લોટના ગુલ્લા બનાવીને લોકો વેચતા હતા, જે લોકો પરચેસ કરીને ગાયને ખવડાવતા હતા. તો મેં પણ એક લઈને ગાયને ખવડાવ્યું.
એના પછી ગોમતી ઘાટે આવેલા રણછોડરાયના દર્શન કર્યા.
હું ભરવા.
ડાકોરનું માર્કેટ એક્સપ્લોર કર્યું એન્ડ હવે લાગી હતી ભૂખ. મને દેખાયો પાપડીનો લોટ, જે મારો ફેવરેટ છે, તો મેં એ ખાધો એન્ડ પછી પહોંચી ગયા ડાકોરના ફેમસ ગોટા ખાવા માટે.
હા, મેવારી.
દુકાનનું નામ છે બાપાલાલ. આમના ગોટા બહુ જ ફેમસ છે, તો પછી એ મોકો તો ના છોડાય ને. તો ચલો, દહીં સાથે ચાલુ કરીએ ગોટા ખાવાનું.
પડ્યું ના લેતું હોય સાહેબ.
થોડી પેટ પૂજા કરીને અમે નીકળી ગયા બીજા ટેમ્પલ્સ એક્સપ્લોર કરવા. આ છે સરસ્વતી માતાનું ટેમ્પલ. અહીં નીચે ગુફામાં પણ ભગવાનની મૂર્તિઓ હતી. એના પછી પહોંચી ગયા અમે મંગલ મંદિરે દર્શન કરવા માટે ને એમાં સૌથી પહેલી નજર મારી મોટા નંદી પર પડી. મસ્ત મોટી એવી નંદીની મૂર્તિ છે અહીં. તો પહેલાં તો અમે આ મંદિરમાં જઈને બધા દેવી દેવતાના દર્શન કર્યા. એના પછી આ ગુફામાં ભોલેનાથના બારે જ્યોતિર્લિંગના દર્શન કર્યા, રામેશ્વરથી લઈને કેદારનાથ સુધી.
सर्वव्यापी तू प्रचंड महाकाय, आदिशक्ती तू नरमुंड मालाधार. तुझ्या विना जीवनास अर्थ साकार, महाकाय तो सगुण निराकार. ओम नमः शिवाय. ओम नमः शिवाय.
તો આ હતું મારી દ્રષ્ટિએ daakor. તમને કેવું લાગ્યું કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં નવા ડેસ્ટિનેશન સાથે. Till then, keep smiling, keep exploring. Bye.